Bapu, આપણે ઘણી બધી મંદિર અને ભગવાનની જ્યાં સ્થાપના કરવી જોઈએ, મંદિર વિશે ઘણી બધી વાતો કરી. હવે મારે એવું જાણવું છે કે આપણે સ્થાપના કરી દીધી, બરાબર છે, તો હવે આપણા ઘરમાં દીવા કે અગરબત્તી કરવા જોઈએ ખરા? ખૂબ જ સિમ્પલ પણ બહુ મહત્ત્વનો આ સવાલ છે.
સરસ. જ્યારે આપણે આપણા ઘરમાં સરસ મજાનું રાચ રચેલું ફર્નિચર ગોઠવીએ છીએ તો સ્વાભાવિક છે કે આપણે મંદિર તો બનાવીએ જ છીએ. અને હમણાં આપણે વાત થયા મુજબ મંદિરની એક પ્રોપર જગ્યા હોવી જોઈએ, મંદિરમાં ભગવાનનું એક સરસ મજાનું સ્થાન હોવું જોઈએ અને કલર થેરાપીથી આપણે આપણા ઘરના મંદિરને બેલેન્સ કરવું જોઈએ.
જી,
હવે આપનો પ્રશ્ન એવો છે કે શું ઘરમાં અગરબત્તી અને દીવા કરવા જોઈએ?
કરવા જોઈએ.
પ્રશ્ન તો બહુ સરસ છે, પણ આ પ્રશ્નની સામે મને એક પ્રશ્ન આપને પૂછવાનું મન થાય છે કે શું આપ ઘરમાં અગરબત્તી કરો છો?
જી. હા.
મોટેથી બોલો.
હા, કરું છું. અગરબત્તી રોજ કરું છું.
અચ્છા, અગરબત્તી ભગવાનને ખુશ કરવા માટે કરો છો કે અગરબત્તીની સ્મેલ આવે એટલે વાતાવરણ સારું રહે એના માટે કરો છો?
હા, એટલે પોતાની સ્મેલ માટે અને વાતાવરણ સારું રહે એના માટે.
બહુ સરસ, બહુ સરસ. હું એવું કહું છું, મારું એવું માનવું છે કે ઘરમાં અગરબત્તી કરવી જોઈએ નહીં.
અચ્છા.
પ્રીતિબેન, ઘરમાં અગરબત્તી કરવી જોઈએ નહીં.
નહીં.
આપણે તો શું કરીએ છીએ, 1 2 3, ઘણા તો 5 5 કરે છે કે 5 અગરબત્તીના ધુમાડા કરીશું ને તો ભગવાન તરત જ રાજી થઈ જશે ને રાજી થઈ જશે એટલે આપણે તો મર્સિડીઝ જોઈએ છે એટલે મર્સિડીઝ આવી જ જશે.
આવી જશે.
પણ સાહેબ, એક અગરબત્તી પ્રગટાવીને ખાલી તમારા નાક પાસે આમ રાખીને 5 મિનિટ ઊભા રહો, સાહેબ શું થશે? યાદ રાખો, ક્યારે પણ અગરબત્તી ઘરમાં કરવાની નહીં. હવે એનું કારણ શું છે? એનું કારણ એ છે કે અગરબત્તીની અંદર ઘણા બધા કેમિકલ્સ નાખવામાં આવ્યા છે.
જી.
આજ જે તમે સ્મેલની વાત કરો છો ને કે ભાઈ સરસ મજાની સ્મેલ આવે છે અને મજા મજા પડી જાય છે, વાતાવરણ સુગંધિત થઈ જાય છે. પણ સાહેબ યાદ રાખજો, એ વાતાવરણને સુગંધિત કરવા માટે અગરબત્તીની અંદર ઘણા બધા કેમિકલ્સ નાખવામાં આવ્યા છે અને એ કેમિકલ્સના ધુમાડા ક્યાંક ને ક્યાંક આપણા શ્વાસોશ્વાસમાં, આપણા શરીરમાં જાય છે અને આપણને ઘણા બધા રોગ આપે છે.
જી.
જી.
ઘરમાં અગરબત્તી કરવી એટલે તમારા ઘરના નાના નાના બાળકોના પેટમાં, તમારા ઘરના નાના નાના બાળકોના ફેફસામાં ધુમાડા ભેગા કરવા.
હમ હમ.
સાહેબ, તમે તો જે વ્યક્તિ અગરબત્તી કરે છે ને, ભગવાનને આમ આમ કરી અને અગરબત્તીના સ્ટેન્ડમાં અગરબત્તી ભરાવી અને ભાઈ તો ઘરની બહાર નીકળી જશે, પણ એ ઘરની અંદર ધુમાડાનો પહેલો નિયમ એ છે, ધુમાડાનો પહેલો નિયમ એ છે કે એ હંમેશા ઉપર જાય.
હા.
એમ આગનો પહેલો નિયમ એ છે, આગ લાગે ને તો ઉપર જાય, નીચે ના આવે.
જી.
તો ધુમાડા જેમ ઉપર જાય એટલે તમારા ઘરના સીલિંગમાં ફેન ફરતો હોય અને એ ફેન તમારા આખા ઘરમાં એ ધુમાડા ફેરવે છે, એ કેમિકલ ફેરવે છે.
હમ હમ હમ.
અને એનાથી શું થાય છે કે જે નાનું બાળક તમારા ઘરમાં મોટું થઈ રહ્યું છે એ બાળકના ફેફસામાં આ ધુમાડા જાય છે, આ કેમિકલ જાય છે અને એ કેમિકલના જવાથી એના ફેફસા વીક પડી જાય છે.
જી.
સાહેબ, તમે જોજો, આજકાલના બાળકો, એમાંય ખાસ કરીને જેના ઘરમાં વધારે પડતા અગરબત્તીના ધુમાડા થતા હોય ને સાહેબ, એના ઘરના બાળકો જલ્દી હાંફવા માંડે છે, દાદરો નથી ચડી શકતા. માટે મહેરબાની કરીને અગરબત્તી કરવાની નહીં.
નહીં.
હવે પ્રિયાબેન, તમે એમ કહો છો કે મને તો અગરબત્તી ગમે છે અને તમે લઈ આવ્યા છો, માની લો 5, 25, 50 પેકેટ લઈ આવ્યા છે, જથ્થાબંધ અગરબત્તી લઈ આવ્યા છો, તો શું કરવાનું?
તો રોઝ અને ફ્લાવર્સ, ફ્લાવર્સ અને રોઝની.
એને ફેંકી દેવાની?
હા.
ના, ફેંકવાની તો વાત જ નહીં, તોડફોડની વાત નહીં.
હમ.
વાસ્તુનો મતલબ એ છે કે વાસ્તુ બેલેન્સ કરવાનું. તો તમે જે અગરબત્તી લાવ્યા છો અને એ અગરબત્તીની સ્મેલ તમને ગમે છે, તો તમારે શું કરવાનું? અગરબત્તી પ્રગટાવવાની, ભગવાનને એકવાર બે વાર આમ કરી નાખવાનું અને તરત જ એ અગરબત્તીને લઈ ઘરની બહાર બારસાખ ઉપર લગાડી દેવાથી એ ધુમાડા બારોબાર ઉપર જશે અને તમને સ્મેલ આવશે. અગરબત્તી ફેંકવી નહીં પડે, નવી લાવશો નહીં, પણ હવે જે છે એને ફેંકશો નહીં. પણ એટલું ચોક્કસ છે બેન કે અગરબત્તી કરાય નહીં.
બરાબર.
હવે આવે છે દીવાની વાત.
હા, આપણે દીવા તરફ જઈએ, જે તમે કીધું બરાબર છે, પણ જો સપોઝ અગરબત્તી ની ઓપ્શનમાં શું બીજું, લાઈક સપોઝ અગરબત્તી નથી કરતા તો કંઈ કેસરનું કંઈ, એટલે કંઈ પણ જે ઓપ્શન હોઈ શકે ખરું એનું?
તમે મને અગરબત્તી એ એવી વસ્તુ છે કે તરત જ તમારા હાથમાં આવી જાય એટલે તમે 4-5 લઈને પ્રગટાવવા માંડો અને એના કેમિકલના ધુમાડા તમને નડે.
જી.
પણ અગરબત્તીના ઓપ્શનમાં તમે ગૂગલ કરી શકો, તમારા ઘરની અંદર તમે ગૂગલ કરી શકો.
હા. જી હા.
હવે પાછું ગૂગળનો ધૂપ કરવા માટે તમારે કોલસા બાળવા પડે અથવા તો ગાયના છાણા બાળીને એની અંદર ગૂગળ નાખો અને એ ગૂગળનું ધૂપ કરી અને થોડીક વાર ઘરમાં ફેરવીને પાછું એને બહાર મૂકી દેવાનું.
હમ. જી.
પણ એક વાત યાદ રાખજો કે ગૂગળમાં પણ ઘણી વખત કોઈ પ્રકારનું કેમિકલ આવી ગયું તો એ પણ તમને નુકસાન કરે છે. એટલે વન્સ ઇન અ વાઇલ કદાચ માની લો કે કોઈ પ્રસંગપાત અથવા તો કોઈક એવો તહેવાર આવે તે વખતે તમે અગરબત્તી કે ગુગળ કરો તો ચાલે, પણ રોજ નહીં કરો તો ચાલશે.
બરાબર. ચાલશે.
હવે જેમ તમે એવું પૂછ્યું કે ભાઈ તમે માની લો કે અગરબત્તી નથી કરતા અને એના બદલે એના ઓપ્શનમાં શું કરો છો, તો ગુગળ કરી શકો, પણ ગુગળ ક્યારેક ક્યારેક કરવાનું.
હમ.
તમારે એવું નક્કી રાખવાનું કે ભાઈ દર રવિવારે ઘરમાં એકવાર ગુગળ થવું જોઈએ.
બરાબર.
હવે વાત આવે છે દીવાની. તો દીવા કરવા જોઈએ કે નહીં? તમે કીધું કે અગરબત્તી હું કરું છું, મેં ના પાડી કે અગરબત્તી ના કરાય. હવે તમે દીવા કરો છો?
દીવા કરું છું પણ રોજ નહીં. રોજ નથી થઈ શકતા, એટલે કોક વાર થાય છે દીવા.
ફસાયા બેન, દીવા રોજ કરાય. મને ખબર હતી. મેં અગરબત્તીનું કીધું, બેને એવું કીધું હું અગરબત્તી કરું છું, મેં ના પાડી, એટલે બેને ફેરવી તોડ્યું. મેં દીવાનું પૂછ્યું કે રોજ નથી કરતી, પણ દીવા રોજ કરવા.
જી.
દીવો એ વિજ્ઞાન છે, દીવો એ વિજ્ઞાન છે. દીવો જ્યારે આપણે પ્રગટાવીએ છીએ, દીવો જ્યારે આપણે પ્રગટાવીએ છીએ ત્યારે દીવાની અંદરથી ઘણા બધા વાયુઓ નીકળે છે.
અચ્છા.
દીવો જ્યારે આપણે પ્રગટાવીએ છીએ તો દીવામાંથી ઘણા બધા વાયુઓ નીકળે છે અને એ વાયુઓ આપણા ઘરમાં પોઝિટિવિટી ફેલાવે છે.
બરોબર.
જે વાયુઓ નીકળે છે દીવામાંથી, એમાંથી એક પ્રકારનો વાયુ એવો છે કે જે આપણા ઘરની અંદર હકારાત્મકતા, એક વાતાવરણ શુદ્ધ કરે છે અને એની સાથે સાથે ઘરમાં રહેલા જે સભ્યો છે, આપણી સાથે રહેલા જે સભ્યો છે, માતા પિતા, બાળકો, પત્ની, જે કોઈ પણ ઘરમાં, જે ઘરમાં દીવો થાય છે એ ઘરમાં રહે છે, એ ઘરના દરેક લોકો પોઝિટિવ બને છે. તો દીવાની અંદરથી એક એવા પ્રકારનો વાયુ બહાર પડે છે કે જે વાયુ આપણા ઘરને પોઝિટિવિટીમાં ફેરવે છે.
બરાબર.
હવે મેં તમને કીધું કે ભાઈ દીવામાંથી પોઝિટિવિટી આવે એટલે તમે માની લીધું. માનવાનું નહીં, એની સામે કાઉન્ટર ક્વેશ્ચન કરો. જેમ હમણાં તમે કીધું કે અગરબત્તી ન કરો તો એના ઓપ્શનમાં શું?
જી.
તો બાપુ તમે કીધું કે દીવામાંથી પોઝિટિવ વાયુ નીકળે છે અને પોઝિટિવિટી ફેલાય છે અને અમે માની લીધું,
હમ.
પણ એનું પ્રમાણ આપવું પડે. તમારે એવું પૂછવાનું મને, તમે મને એમ પૂછો કે બાપુ તમે કીધું ને અમે માની કેમ લઈએ?
<laughs> જી.
તમે પ્રમાણ આપો કે દીવો કરવાથી આપણા ઘરમાં પોઝિટિવિટી ફેલાય છે. તો આ યાદ રાખજો, નવરાત્રિના દિવસોમાં ઘણા બધા લોકોના ઘરમાં અખંડ દીવો થતો હોય છે.
હમ.
તમને ખ્યાલ છે અખંડ દીવો?
હા હા હા.
આપણે ઘણી વખત અખંડ દીવો 12 દિવસનો, 15 દિવસનો, 1 મહિનાનો, 12 મહિનાનો, એવી રીતે અખંડ દીવો આપણે ઘરમાં કરતા હોય છે. હવે જે વખતે આપણે અખંડ દીવો કરીએ છીએ, આ સાંભળજો, જે વખતે આપણે અખંડ દીવો કરીએ છીએ ત્યારે કોઈ એવી પવિત્ર જગ્યામાં કરીએ છીએ, કાં તો એ દીવો અખંડ દીવો આપણે રસોડામાં મૂકીએ છીએ અને કાં તો પૂજાના સ્થળ પર મૂકીએ છીએ, કાં તો કોઈ એવી જગ્યાએ મૂકીએ છીએ કે જ્યાં ખૂબ સ્વચ્છતા છે.
તો અખંડ દીવો જ્યારે બેન કરીએ ને આપણે, ત્યારે એની અંદર જે બળતણ મૂકવામાં આવે છે, એની અંદર જે ઘી પૂરવામાં આવે છે અથવા તો એની અંદર જે તેલ પૂરવામાં આવે છે, એ શરૂઆતના દિવસોમાં જે જગ્યાએ અખંડ દીવો મૂક્યો છે એ જગ્યાએ નેગેટિવિટી દૂર કરીને પોઝિટિવિટી ફેલાવવા માટે એ દીવાને વધારે બળતણની જરૂર પડે છે.
હા
તમે જોજો, તમે ક્યારે અખંડ દીવો કર્યો હશે અથવા તો આ જે લોકો મને સાંભળી રહ્યા છે એ લોકોના કોઈના પણ ઘરમાં જો અખંડ દીવો થયો હોય અથવા તો તમારા કોઈ મમ્મી પપ્પાએ અથવા તો તમારા ઘરમાં કોઈ વડીલે અખંડ દીવો કર્યો હોય તો એમને પૂછી લેજો કે શરૂઆતના દિવસોમાં માની લો કે આપણે 12 દિવસ માટે, 10 દિવસ માટે કે 15 દિવસ માટે અખંડ દીવો કર્યો છે, તો શરૂઆતના દિવસોમાં અખંડ દીવામાં આપણે વારંવાર બળતણ પૂરવું પડે છે.
હા હા, પડે છે.
એનું કારણ એ છે કે એ જગ્યાએ જે નેગેટિવિટી છે એ નેગેટિવિટીને દૂર કરવા માટે, એ દીવાને પોઝિટિવિટી ફેલાવવા માટે એ દીવાને બળતણની જરૂર વધારે પડે છે. જેમ જેમ ત્યાંથી નેગેટિવિટી દૂર થતી જાય છે તેમ તેમ ત્યાં પોઝિટિવિટી ફેલાતી જાય છે અને જેમ પોઝિટિવિટી ફેલાવા લાગે છે એટલે ત્યાં બળતણની જરૂર ઓછી પડે છે. એટલે તમે જોજો, જ્યારે જ્યારે પણ અખંડ દીવો કરવામાં આવે છે એ જગ્યાએ અખંડ દીવાની શરૂઆતમાં બળતણ વધારે પૂરવું પડે છે, પણ પછી જેમ જેમ દિવસો થતા જાય છે એમ એમ બળતણ ઓછું પૂરવું પડે છે. માટે હું એવું માનું છું કે દીવો એ તમારા ઘરમાં પોઝિટિવિટી ફેલાવે છે, તેથી દીવો કરવો જોઈએ અને અગરબત્તી ના કરવી જોઈએ.
ના કરે. <laughs> ખૂબ સરસ.
શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ? તેમજ નસીબ વધારે સાથ આપે તો? દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે. તો કેવી રીતે? કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે: ગ્રહોથી, કર્મો દ્વારા અને ભૂમિ થકી. આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી, તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી. આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે, તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ. તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો, જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો, તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે.
ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું? ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ 54 દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક, એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ, વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ. આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો, વાંચો અને જીવનમાં સફળતા મેળવો. વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના 30 વર્ષના વાસ્તુ અને જ્યોતિષના અનમોલ જ્ઞાન અને ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો.
Bapu's World, 305, Chitrarat Complex, near Hotel President, CG Road, Navrangpura, Ahmedabad. Mobile 9898988868. Email ggbapu@yahoo.com.